નમસ્કાર દોસ્તો જય જય ગરવી ગુજરાત હું ગોપાલ ઇટાલિયા વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારનો આમ આદમી પાર્ટીનો ઉમેદવાર આજે ભાજપના વિસ્તારો ચૂંટણી કાર્યક્રમ હતો આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ તરીકે ગુજરાતના ભાજપના મુખ્યમંત્રી આવ્યા હતા અને આજે મારે વિસાવદર ભેસાણ અને સમગ્ર ગુજરાતના લોકોને બે વાત કેવી છે કે મુખ્યમંત્રી માંડ માંડ પરાણે પરાણે મજબૂરીથી વિસાવદર તો આવ્યા આવ્યા એમનું સ્વાગત છે છે સારી બાબત પણ પણ આ વિસ્તારની વેદના વિશે એકય શબ્દ ન બોલ્યા ચૂંટણી કેમ કરીને જીતવી છે ચૂંટણી જીતવા માટે શું કરવું પડશે ચૂંટણી જીતવાની હાકલ મારું બધું બરાબર છે પણ સરકાર તો આજે ભાજપની છે તો મુખ્યમંત્રી અથવા ભાજપના ઉમેદવાર

પણ ભાજપના ઉમેદવાર કે મુખ્યમંત્રી આજે એક શબ્દ નથી બોલ્યા આ બાબત ઉપર આ પંથકમાં વિસાવદર અને ભેસાણ પંથકના અનેક ગામડાઓમાં સૌની યોજનાનું પાણી નથી પહોંચ્યું ખેતરે પણ આજની સભામાં ઉમેદવાર ભાજપનો કે મુખ્યમંત્રી એકેય શબ્દ બોલ્યા નથી આ પંથકની અંદર ગિરનાર પર્વત છે અનેક નાની મોટી ધાર છે નાની મોટા નાના મોટા હોકળા છે નાના મોટા વેણ છે આ વોકળા આ વેણ આ ધારની ઉપર જો ડેમ બનાવવામાં આવે તો આ વિસ્તારની અંદર ખેડૂતો સોનું પકવી શકે એટલી તાકાત છે પણ ભાજપના ઉમેદવાર કે ભાજપના મુખ્યમંત્રી એકે શબ્દ નથી બોલ્યા કે આ ડેમ ચેક ડેમ નાના નાના ક્યારે બનશે જેથી કરીને ખેડૂતના ખેતરે પાણી આવે દોસ્તો આ પંથકની અંદર ગરીબ પબ્લિક આમ જનતા જે છે એ સરકાર પાસેથી સો વારીઓ પ્લોટ માગે છે કે ભાઈ જો ગરીબ માણસ જેની પાસે ઘરનું ઘર નથી અને જો સહવાર પ્લોટ મળશે તો એ પોતાના ઘરે શાંતિથી રહેશે પણ ભાજપના ઉમેદવાર કે ભાજપના મુખ્યમંત્રીએ પ્લોટ બાબતે કોઈ આજે નિવેદન નથી બસ ચૂંટણી જીતવી છે કાર્યકર્તાઓ તૈયાર થઈ જાઓ બદલો લેવાનો છે આમ કરવાનો છે ફિલોસોફી આ પંથકની અંદર અનેક ગરીબ પરિવારો છે જેની પાસે બીપીએલ નું કાર્ડ નથી અથવા તો બીપીએલ નું કાર્ડ છે તો ઝીરો થી સોળ નંબર નો સ્કોર નથી તો નવો બીપીએલ નો સર્વે ક્યારે થશે ગરીબ માણસ ને બીપીએલ નું કાર્ડ ક્યારે મળશે એ બાબત અંગે ભાજપના મુખ્યમંત્રી કે ભાજપના ઉમેદવારે આજની વિસાવધનની સભામાં એક શબ્દ બોલ્યા નથી આ પંથકના ખેડૂતો છે તે પૂતો ભાવ માગે છે તલનો ભાવ નથી આવતો ડુંગળી પાકે તો ડુંગળી નો ભાવ ન આવે મગફળીનો ભાવ નથી આવતો ફાકા ફોદદારી એવી થઈ હતી ભાજપવાળા દ્વારા કે ખેડૂતોની આવક ડબલ કરવામાં આવશે હકીકત એ છે કે ખેડૂતોના ખર્ચા ડબલ થઈ ગયા છે બિયારણના દવાના ખાતરના મજૂરીના પણ આજે ખેડૂતોની આવક ડબલ કરવાની વાત તો ઘરે રહી જણસનો પૂરો ભાવ ક્યારે મળશે એ બાબત ઉપર ભાજપના ઉમેદવારે કે ભાજપના મુખ્યમંત્રી એક શબ્દ નથી બોલ્યા બસ ચૂંટણી જીતવી છે હાકલ મારું છું હવે આપણે જીતવું છે આમ કરવું છે આ પંથકની અંદર રત્ન કલાકારો ખૂબ મોટી સંખ્યામાં છે આ રત્ન કલાકાર ભાઈઓ આજે મંદિરનો સામનો કરી રહ્યા છે પરિવારના ચાર છેડા ભેગા કરવા મુશ્કેલ પડે છે બાળકોને ભણાવવા મુશ્કેલ પડે છે અને આ સાથે આ સાથે મુશ્કેલી એટલી બધી વેઠવી પડે છે આમ છતાંય રત્ન કલાકારોના પરિવારના કલ્યાણ માટે રત્ન કલાકારોના જે બીમાર વૃદ્ધ અશક્ત માવતર હોય એના માટે ભાજપની સરકાર શું કરશે એ બાબત વિશે ભાજપના ઉમેદવાર કે મુખ્યમંત્રી એક શબ્દ નથી બોલ્યા આ પંથકની અંદર ભાજપના કેટલાક નેતાઓ એ ભ્રષ્ટાચારમાં ડાટ વાળો છે ડાટ કેશુ બાપામાં કેશુ બાપાના જમાનામાં બનેલા ચેક ચેકડેમ ખાંભ્યું અડી ખમ ઉભા છે ખાંભ્યું નહીં ખાંભી સો વર્ષ પહેલા થોડી હોય ને તો આજે એવી હોય કેશુ બાપાના જમાનાના ડેમ કેશુ બાપાના જમાનાના પુલ કેશુ બાપાના જમાનાના રોડ ખાંભયું ની જેમ ઉભા છે અને આ ભાજપના રાજમાં બનેલા રોડ બે મહિના નથી આવતા આટલી હદે ભ્રષ્ટાચાર ભાજપના માણસોએ જુનાગઢ જિલ્લામાં કર્યો છે એ બાબત ઉપર ભાજપના ઉમેદવાર કે ભાજપના મુખ્યમંત્રી આજે એક શબ્દ નથી બોલ્યા આ જુનાગઢ જિલ્લાની સાવજ ડેરીમાં જુનાગઢ જિલ્લા સહકારી બેંકમાં જુનાગઢ જિલ્લા ખરીદ વેચાણ સંઘમાં કૃષિ ઉત્પન્ન બજાર સમિતિમાં લાખો કરોડો રૂપિયા લઈને

ધક્કા ખાવા પડે છે નાની પબ્લિક ને હેરાન થવું પડે છે બાબત ઉપર એક શબ્દ આજે નથી બોલ્યા અને ભાજપના ઉમેદવાર એક શબ્દ નથી બોલ્યા બસ જીતવું છે જીતવું છે ગમે તેમ કરીને જીતીને શું કરશો એક ઝોન હટાવવાના નથી અતિવૃષ્ટિનું વળતર આપવાના નથી રત્ન કલાકારોને સહાય આપવાના નથી માલધારીઓને માલઢોરના રાખ રખાવ માટે સહાય આપવાના નથી ખેડૂતોને ખેત પેદાશના પૂરા ભાવ આપવાના નથી તો પછી ભાજપના ઉમેદવારને ભાજપના મુખ્યમંત્રી આ ઉમેદવાર જીતીને કરશે શું શા માટે જીતવીશ હમણાં તમે ચૂંટણી જીતીને ખેડૂતોને માલધારીઓને વેપારીઓને કર્મચારીઓને કંઈક ઉપયોગી બનવાના હોવ તો અલગ મુદ્દો છે દોસ્તો કેતાય શરમ લાગે કે મુખ્યમંત્રી વિસાવદર સુધી આવ્યા પણ વિસાવદર ના વિકાસ ની એક પણ વાત એના મોઢામાંથી બહાર આવી આ કરુણતા છે આ આ દુર્ભાગ્ય છે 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 હત્યા આવી દોસ્તો અનેક મુદ્દાઓ છે કેવા બેસીસ તો મુદ્દાઓનો પાર નથી આ પંથકની ગરીબ જનતા આમ જનતા જે મહેનત મજૂરી કરીને પોતાનું જીવન ગુજારે છે પરિવારમાં કોઈ માણસ બીમાર પડે ભેસાણ કે વિસાવદરમાં તો ભેંસાણ વિસાવદર ની સરકારી હોસ્પિટલમાં સીટી મશીન મશીન નથી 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 એક્સરે કે રિપોર્ટ એ મફત થાય એમ તો ગરીબ માણસે ક્યાં જવાનું સ્કે ખેતરોમાં કેરી વેડવાનું કામ કરતા હોય તલ વાઢવાનું કામ કરતા હોય કે ઓણીઓ ચલાવતા હોય દંતાળ ચલાવવાનું કામ કરતા હોય એવા મજૂરી કરતા વ્યક્તિઓ હોય એના પરિવારમાં કોઈ બીમાર પડે અને એક્સરે પડાવવાનો થાય તો વિસાવદર કે ભેસાણના સરકારી દવાખાનામાં સારું હાઈ ટેકનોલોજી એક્સરે મશીન નથી તો વિસાવદરના ભાજપના ઉમેદવારને ભાજપના મુખ્યમંત્રી આ બાબત ઉપર એક શબ્દ બોલતા નથી આ પંથકમાં અનેક ગરીબ લોકો છે જેને સરકારી યોજનાનો લાભ નથી આ યોજના હોય કોઈ અન્ય યોજના શિક્ષણને લગતી યોજના હોય વ્યવસાયને લગતી યોજના હોય તો કોઈને એનો લાભ નથી મળતો તો દોસ્તો આ લાભ ક્યારે મળશે અને એટલે હું બધા ખેડૂતોને આ ના આગેવાનો વિનંતી કરું છું કે મોરે મોરો લાવી દેવાનો છે મોરો ભટકાડો મોરો ભાજપની સામે હામે મોરે મોરો ભટકારી દેવાનો છે આ વખતે એવી મારી વિસાવદર ભેસાણ જુનાગઢ ગ્રામ્યના સૌ લોકોને વિનંતી છે જય હિન્દ જય જય ગરવી ગુજરાત